બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં આજ રોજ વહેલી સવારે આગ લાગી. જો વાત કરીએ તો પાલનપુરમાં આજે સવારે ભીષણ આગની ઘટના સામે આવી છે. નવા માર્કેટ યાર્ડમાં લાગેલી આગની ચપેટમાં સાતથી વધુ દુકાનો આવી હતી, જેમાં ત્રણ દુકાનો સાવ બળીને ખાખ થઈ ગઈ છે અને લાખોનું અનાજ બળીને ખાખ થઈ ગયું. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમો ઘટનાસ્થળે દોડી આવી હતી અને સતત પાણીનો મારો ચલાવી માંડ માંડ લાંબા સમય બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. પાલનપુરના નવા માર્કેટ યાર્ડમાં લાગી ભીષણ આગ લાગતા અફરાતફરી મચી હતી. માર્કેટ યાર્ડની જી લાઇનની એક દુકાનમાં આગ લાગ્યા બાદ સાતથી વધુ દુકાનો આગની લપેટમાં આવી, જેમાં ત્રણ દુકાનો આગમાં બળીને ખાખ થઈ ગઈ અને સાથે લાખોનું અનાજ બળીને ખાખ થઈ ગયું છે. નવા માર્કેટ યાર્ડમાં લાગેલી આગના ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી જોવા મળ્યા હતા અને આ આગ શોર્ટ સર્કિટથી લાગી હોવાનું પ્રાથમિક અનુમાન ફાયર વિભાગને લગાવ્યું હતું.